પહોંચી ગયા છીએ આજે આપણે સુરેન્દ્રનગરના દાડમિલ રોડના સોની સમાજની વાડીમાં. અહીંયા સોનું તો નથી મળવાનું, પરંતુ 2 દિવસ સોના જેવી વસ્તુ મળવાની છે લેડી એક્ઝિબિશન સેલમાં, જ્યાં પીનાબેન વોરા અને હેમાબેન સોની તમારા માટે લઈને આવી ગયા છે જબરદસ્ત જબરદસ્ત ઓફર. ચાલો મારી સાથે. એ હાલો હાલો સુરેન્દ્રનગર વાસીઓ, વાડના પ્રોબ્લેમ હોય ને તો વાડના પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જશે. તેમજ મારા બહેનોને કોઈ પણ જાતનું ઇમિટેશન લેવું હોય, રક્ષાબંધન આવે છે, સાતમ આઠમ આવે છે, નવરાત્રી આવે છે, તો તમને અહીંયા ઇમિટેશનની અંદર કંઈક અલગ, કંઈક નવું અને એકદમ એન્ટિક એન્ટિક તમને આવા ઘણા બધા સ્ટોલ્સ તમને આ લેડી એક્ઝિબિશન કમ સેલમાં જોવા મળી રહેવાના છે. અને આપણે ગુજરાતીઓ ખરીદી કરવા જાય એટલે ભૂખ તો લાગે જ તે, તો તમને અહીંયા વડાપાવ, બર્ગર, સેન્ડવિચ, પીઝા, પાણીપુરી વગેરે આ બધી વસ્તુ તમને એક્ઝિબિશનમાં મળી રહેશે. અને મેગીને કોલ્ડ કોકો જોઈને તો એ પણ મળી રહેશે ને 100% ઓર્ગેનિક અને હર્બલ. તમારે જો સાબુ જોતા હોય ને તો મારા બહેનો તમને સાબુ પણ મળી રહેશે. તેમજ તમારે જો કોઈ પણ જાતની સ્કિન કેર પ્રોડક્ટ જોતી હોય, સ્ક્રબ, ફેસ વોશ વગેરે, તો તેના પણ ઘણા બધા સ્ટોલ્સ આ એક્ઝિબિશન કમ સેલમાં ઉપસ્થિત છે. તેમજ ગિફ્ટમાં દેવા માટે, આણામાં મૂકવા માટે કોઈ પણ જાતની ઓક્સિડાઇઝ વસ્તુ જોતી હોય તે પણ મળી રહેશે. તેમજ નાના છોકરાઓ માટે કાર્ટૂન રાખડી, ભાભી રાખડી, તેમજ કોઈ પણ પ્રકારની રાખડીઓ જોતી હોય ને મારા બહેનો તો પણ પહોંચી જાજો. ને તમારે જો ડિઝાઇનર પર્સ જોતા હોય ને તો આ બધી વસ્તુ અત્યારે આ 19 અને 20 તારીખના એક્ઝિબિશન કમ સેલમાં ફાયદામાં મળી રહેશે. લિક્વિડ જોતું હોય તો લિક્વિડ, પાવડર જોતો હોય તો પાવડર, તેમજ કપડાની અંદર તો મારા બહેનો માટે ખજાનો ઉપસ્થિત છે. સ્વાગત છે તમારા બધાનું લેડી એક્ઝિબિશન કમ સેલના પાર્ટ 2 માં, જે છે દાડમિલ રોડના સોની સમાજની વાડીમાં આ 2 દિવસનું એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. ચાલો શરૂ કરીએ પાર્ટ 2. કલેક્શન તો એટલું જોરદાર છે ને કે મારા બહેનો તમે એક લેવા આવ્યા હશો ને તો તમે 5 લઈને જાશો એની ગેરંટી છે. અને મારા બહેનોએ જ આ બધા સ્ટોલ્સ નાખ્યા છે, એટલે મારા બહેનોને સપોર્ટ કરવા સુરેન્દ્રનગર વાસીઓ મોટી સંખ્યામાં ખરીદી કરવા પહોંચી જાજો. અને પાછા એકલા ન જાતા હો, આડોશી પાડોશી ને તમારી દેરાણી જેઠાણી નણંદ ને બધાને લઈને જાજો, કારણ કે તમે એકલા એકલા ખરીદી કરી આવશો ને તો પાછા તમને એમ કહેશે કે મને લઈ ન ગયા. અને નાના છોકરાઓના કપડાં જોતા હોય ને તો નાના છોકરાઓને મળી રહેશે. ને તમારે કટલેરી ઇમિટેશનની કોઈ પણ વસ્તુ જોતી હોય ને મારા બહેનો, બધી વસ્તુ મળી રહેવાની છે. પર્સ જોતા હોય તો પર્સ અને ઇનરવેરનો પણ આ એક્ઝિબિશન કમ સેલમાં તમને સ્ટોલ જોવા મળી રહેવાનો છે.
અને મારા ઘણા બહેનોને રેડીમેડ કપડાં નથી ફાવતા, તો તમને અહીંયા ડ્રેસ મટીરિયલ, સાડીઓ વગેરે બધું ઘણું બધું કલેક્શન તમને મળી રહેશે. અને દરેક સ્ટોલની અંદર કંઈક અલગ અને કંઈક નવું નવું જોવા મળશે. અને અત્યારે આ સ્પેશિયલ 2 દિવસની અંદર આ બધા સ્ટોલની અંદર તમને કંઈક નવી નવી ઓફર મળશે અને બજારમાં ન મળતું હોય ને એવું નવું નવું કલેક્શન પણ તમને જોવા મળી રહેશે. તેમજ તમને આ સ્ટોલની અંદર સ્પેશિયલ શનિવારે દરેક પેન્ટની અંદર 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. તો મારા બહેનો પહોંચી જાજો. આ સિવાય પણ તમે જે વસ્તુ જોતી હોય દરેક સ્ટોલની અંદર કંઈક અલગ, કંઈક નવું. અને મારા ભાઈઓ, તમારે જો શર્ટ જોતા હોય ને તો ડાયરેક્ટ ફેક્ટરીમાંથી મેન્યુફેક્ચરિંગના શર્ટની ડિઝાઇન્સ પણ ઓફરમાં મળી રહેવાની છે. બેડશીટ જોતી હોય તો બેડશીટ પણ તમને આ સ્ટોલની અંદર મળી રહેવાના છે. હવે વાત કરીએ એવરગ્રીન આઇટમની, તો વઢવાણના સ્પેશિયલ બાંધણીના dress material pure cotton work વાળા બધા તમને મળી રહેશે. તેમાં પણ કંઈક નવા અને અલગ અલગ કલર્સ અને ડિઝાઇનર દુપટ્ટા વાળા તમને બાંધણીના ડ્રેસ પણ મળી રહેવાના છે. તેમાં તહેવારો નજીક છે, હેવી કલેક્શન જોતું હોય તો તમને હેવી કલેક્શન પણ મળી રહેશે અને ટ્રેન્ડિંગમાં ચાલતા કોટ સેટ પણ મળી રહેવાના છે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.